પેપર બેથી, બરાબર? પ્રશ્નપત્ર બે છે, એમાં વિભાગ એ આપણને કહ્યું છે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ઓકે, તો જોઈએ વિભાગ એ અને વિભાગ બે એને આપણે જોડવાના છે. પહેલું બૃહદેશ્વરનું મંદિર, તો જવાબ આવશે પ્રાચીન ભારતનું અજોડ મંદિર. નૃત્યકલાના આદિદેવ તમને બધાને ખબર છે કોણ આવશે? ભગવાન શિવ નટરાજ. ત્રીજું છે લાલ પાંડા, તો એમાં જવાબ આવશે શીત વનો. ચોથું છે સૌર ઉર્જા પ્લાન્ટ, બરાબર? તો એની અંદર જવાબમાં લાંબા આવશે કે માધોપુર આવશે? ચાલો જોઈએ કમેન્ટ બોક્સની અંદર. ઓકે, પાંચમું, ઈસવીસન ઓગણીસો એકાણુંની ઔદ્યોગિક નીતિ, તો એમાં શું થયું હતું? તો કે આર્થિક ઉદારીકરણ છે એની નીતિ બહાર પડેલી. ઓકે, ત્યાર પછી ખરા છે કે ખોટા જોઈએ આપણે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. છઠ્ઠું, ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ છે. ખરું. ધોળાવીરા નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર હતું. ખોટું. કયું નગર હતું? બરાબર, શ્રેષ્ઠ એ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જોઈએ આગળ આઠમું, રાજકોષીય નીતિ એટલે જાહેર આવક ખર્ચ અંગેની નીતિ, કરવેરા વિષયક અને જાહેર ઋણની નીતિ. જવાબમાં લખો ખરું. ભારત સૌથી ઊંચો માનવ વિકાસ આંક ધરાવતો દેશ છે. ખોટું. ધર્મ એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. ખરું. હવે આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો અગિયારમું, ઈસવીસન ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો. જવાબ આવશે ઓગણીસો બોતેર. દેશની પવિત્ર ગણાતી ખાલી જગ્યા નદીઓનો સમાવેશ ભારતમાં રચાયેલી પ્રાર્થનાઓમાં થયો છે. જવાબમાં લખો સાત. તેરમું, ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ખાલી જગ્યામાં થાય. બરાબર, તો શેમાં થાય છે? સિંચાઈમાં કે ઉદ્યોગોમાં? બરાબર, ફટાફટ કમેન્ટ કરીને જણાવજો. ચૌદમું, ભારતમાં લગભગ ખાલી જગ્યા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે. જવાબમાં લખો ચોર્યાસી ટકા. પંદરમું, ખાલી જગ્યા લોકો સારા પર્વતારોહકો છે. જવાબની અંદર શું આવશે? બોટિયા. ત્યાર પછી આગળ જોઈએ સોળમું, કઈ રિફાઇનરીના વાયુ પ્રદૂષણથી આગ્રાનો તાજમહેલ ઝાંખો પડ્યો હતો? જવાબમાં લખીશું મથુરા. સત્તરમું, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કયો છે?
જવાબમાં લખો વૃષ્ટિ. અઢારમું, નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો જણાય? ઓકે, જવાબમાં લખો ડી. ઓગણીસમું, દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે આંક મળે એને આપણે શું કહીશું? માથાદીઠ આવક. અઢારમું, આર્થિક વિકાસ કોને કહે છે? લોકોના જીવન ધોરણમાં સુધારાને, આવકમાં થતી વૃદ્ધિને, મોંઘવારીના ભથ્થાને કે પછી નિકાસ વૃદ્ધિને? તો આપણે ઓપ્શનમાં એ લખીએ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના સંક્ષિપ્ત એક બે શબ્દોમાં ઉત્તર લખવાના છે. એકવીસમું, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચુમ્માલીસ ક્યાંથી ક્યાં સુધી જાય છે? જવાબમાં લખો શ્રીનગરથી કન્યાકુમારી. ત્યાર પછી બાવીસમું, કયા સ્થળોને જોડતો રેલમાર્ગ વિવેક એક્સપ્રેસ તરીકે ઓળખાય છે? તો જવાબમાં આવશે દિબ્રુગઢથી કન્યાકુમારી. ઓકે, ચાલો. ત્રેવીસમું, વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતા વધારાને શું કહેવાય? તો આપણે જવાબમાં લખીએ આર્થિક વૃદ્ધિ. ચોવીસ, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો જવાબમાં લખીશું વિકાસશીલ. બરાબર. ચાલો પ્રશ્ન નંબર આપણે જોઈશું હવે પ્રશ્નપત્ર બીજું, એની અંદર વિભાગ એ. ઓકે, બીજું જોઈ લીધું, હવે ત્રીજામાં જોઈશું વિભાગ એ, એની અંદર જોડકા આપેલા છે. વિભાગ એની અંદર જોડકામાં પહેલું છે મંદિરનું પ્રવેશદ્વાર, તો એમાં આપણે જવાબમાં લખીશું ગોપુરમ કહેવાય. તાનારીરી મહોત્સવ, જવાબમાં આવશે વડનગર. એક શિંગી ભારતીય ગેંડો, અસમ અને સુંદરવન. વિન્ડ ફાર્મ, તો આવશે લાંબા. પ્રથમ પૃથ્વી પરિષદ, તો જવાબમાં લખો ઈસવીસન ઓગણીસો બોતેર. ત્યાર પછી ખરા છે કે ખોટા? દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તેલુગુ છે, ખરું. સાતમું, સારનાથનો સ્તંભ સ્તૂપ સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે, ખરું. આઠમું ખોટું. વર્ષ ઓગણીસો પંચોતેરને મહિલા સશક્તિકરણ દિવસ વર્ષ તરીકે ઓળખવામાં આવે છે, ખોટું.
ભારત સાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે. ખોટું, બિનસાંપ્રદાયિક આવશે, બરાબર. ત્યાર પછી ખાલી જગ્યા છે. ખાલી જગ્યા જોતા પહેલા સોલ્યુશન કરવાની ખૂબ મજા આવે છે ને, તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્ર સાથે આ વિડીયોની લિંકને વોટ્સએપ પર શેર કરી દેજો. આવી જ રીતે બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો અને તમારી શાળાનું નામ રેડ હાર્ટ સાથે જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. તમારે બીજા બધા વિષયના સોલ્યુશનની જરૂર હોય તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકશો પીડીએફ. ઓકે, ખાલી જગ્યા અહીં આપેલી છે, સાલારગંજ સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. જવાબમાં શું લખશો? હૈદરાબાદ. ત્યાર પછી બારમું, કેન્દ્ર સરકારે મહત્વના ખાલી જગ્યા સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે. પુરાતત્વીય. તેરમું, ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં ઉત્તર પ્રદેશમાં પૂર્વીય ખાલી જગ્યા નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. યમુના. ચૌદમું, ભારતના ખાલી જગ્યા સિંચાઈના મુખ્ય માધ્યમો છે. જવાબમાં આપણે લખીશું કૂવા અને ટ્યુબવેલ. ત્યાર પછી ખાલી જગ્યા નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. આ તો તમને બધાને ખબર છે ને, ચેપ્ટર ભણી ગયા છીએ આપણે. તો ચાલો ફટાફટ કમેન્ટમાં જણાવો. ત્યાર પછી વિકલ્પ આપેલા છે, બરાબર. તો સોળમા વિકલ્પની અંદર આપણે જોઈએ, શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં કોણે વક્તવ્ય આપ્યું હતું? ખૂબ જ સરળ, કોણ? સ્વામી વિવેકાનંદ. ગ્રેન્ટ એનિકટ ભવ્ય બંધનું નિર્માણ કઈ નદી પર થયેલું છે? જવાબમાં લખો કૃષ્ણા. બહુહેતુક યોજનાઓને તેના લાભાન્વિત રાજ્યની સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરવાનો છે. જવાબમાં આવશે ડી. ચીજ વસ્તુઓ કે સેવાના વિનિમય દ્વારા આવક પ્રાપ્ત કરવાની અને ખર્ચ કરવાની પ્રવૃત્તિને કેવી પ્રવૃત્તિ કહેવાય? તો જવાબમાં આપણે લખીશું આર્થિક પ્રવૃત્તિ. વીસ, વિકાસશીલ દેશોમાં અર્થતંત્રનું કયું સ્વરૂપ પ્રવર્તે છે? તો દ્વિમુખી.
નીચેના પ્રશ્નોના સંક્ષિપ્ત એક બે શબ્દોની અંદર જવાબ લખવાના છે, બરાબર? તો જોઈએ આપણે પહેલું એકવીસમું, કઈ સંસ્થા દેશના સરહદી વિસ્તારોમાં રસ્તા બનાવે છે? તો જવાબમાં લખીશું સરહદ માર્ગ સંસ્થા. ઓકે, ચાલો બાવીસમું, કઈ સંસ્થા ઓએનજીસી અને રાજ્ય સરકારને હેલિકોપ્ટર સેવા આપે છે? જવાબમાં લખવાનું પવન હંસ. ત્રેવીસમું, ઉત્પાદનનું કુદરતી સાધન કયું છે? લખો જમીન. ચોવીસ, ટાંકણીથી લઈને મોટા મોટા યંત્રો સુધીનું ઉત્પાદન કયા ક્ષેત્રમાં કરવામાં આવે છે? તો લખવાનું માધ્યમિક ક્ષેત્ર. ઓકે, તો અહીં પ્રશ્નપત્ર ત્રણ છે એનો વિભાગ એ પૂરો થયો. પ્રશ્નપત્ર ચારનો વિભાગ એ આપણે જોઈએ, જોડકા, બરાબર? તો પેલું છે કાલીબંગન, તો એની અંદર જવાબમાં લખો રાજસ્થાન. મહાકવિ કાલિદાસ, તો જવાબમાં આવશે વિક્રમોર્વશીયમ. ત્યાર પછી જૈવ આરક્ષિત ક્ષેત્ર કચ્છનું રણ, બાયોગેસ પ્લાન્ટ મેથાણ, પાંચ જૂન પર્યાવરણ દિન. ખરા ખોટા આપેલા છે, જોઈએ આપણે ખરા ખોટા. તો છઠ્ઠું અને દસમું ખોટું છે, ત્યાર પછી સાત આઠ નવ ખરા છે. યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે અને ખાલી જગ્યા પૂરવાની છે. ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. ખબર છે ને કઈ? વસુધૈવ કુટુંબકમ. બારમું, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ખાલી જગ્યા ખાતે આવેલું છે, અમદાવાદ. ભાખડા નંગલ યોજના ખાલી જગ્યા નદી પર છે, સતલુજ. ચૌદમું, નાગાર્જુન સાગર યોજના ખાલી જગ્યા નદી ઉપર છે, કૃષ્ણા. દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો રેલમાર્ગ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે. તે ખાલી જગ્યા તરીકે જાણીતો છે, બરાબર? કેટલા કિલોમીટર લાંબો છે એ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ઓકે, લખો વિવેક એક્સપ્રેસ જવાબની અંદર. ત્યાર પછી વિકલ્પ આપેલા છે આપણને, તો સોળમું છે ચિત્ર ઓળખીને બતાવો. જવાબમાં લખો વન્યજીવો અને પર્યાવરણ સંરક્ષણ. સત્તરમું, ભારતમાં સ્વાતંત્ર્ય બાદ સિંચાઈ ક્ષેત્ર વધીને કેટલું થઈ ગયું? જવાબમાં આવશે ત્રણ ગણું. કયું વિધાન સાચું નથી? તો બી વિધાન છે એ સાચું નથી.
ઓગણીસમું, વિશ્વ બેંક બે હજાર ચારના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો એ વિકાસશીલ દેશ કહેવાય? તો જવાબમાં આપણે લખીશું સી, સાતસો ને પાંત્રીસ ડોલર. વીસમું, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? વિકાસશીલ દેશ છે. ત્યાર પછી આગળ જોઈએ એકવીસમું. નીચે અહીં એક બે શબ્દના આપણને ઉત્તર લખવાના કહ્યા છે. એકવીસમો સવાલ, કઈ યોજના દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા શહેરોને જોડે છે? જવાબની અંદર આપણે લખીશું સ્વર્ણિમ ચતુર્ભુજ. બાવીસ, શું હકારાત્મક બનાવવા સરકારે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ શરૂ કર્યો? તો કે વ્યાપાર તુલાને. ત્રેવીસમું, ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમને યોજનાપૂર્વક જોડનારને શું કહેવાય? તો કે નિયોજક. ઓકે, ત્યાર પછી ચોવીસમો સવાલ એક બાકી છે, એ પણ જોઈ લઈએ. કયા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો છે? તો જવાબમાં લખો યુએસએ, જાપાન અને ઇંગ્લેન્ડ. ચાલો, ત્યાર પછી આપણે આગળનું પ્રશ્નપત્ર જોઈએ તો એ છે પાંચમું અને આના પછી જોઈશું છઠ્ઠું. વિભાગ એ, સૌપ્રથમ આપણને જોડકા આપેલા છે. તો એમાં પહેલું જોડકું છે ઢાઈ દિન કા ઝોપડા, જવાબ આવશે અજમેર. બીજું છે જળતરકામ, બિકાનેર. ત્રીજું છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, જવાબમાં લખો રાજસ્થાન. અબરખ, તો એમાં જવાબમાં લખો ભારત. પાંચમું છે વિશ્વ વ્યાપાર સંગઠનનું મુખ્ય મથક, તો લખવાનું જીનીવા. ત્યાર પછી ખરા છે કે ખોટા તે જણાવવાના છે, બરાબર? તો જોઈએ પહેલું અને છેલ્લું, એટલે કે છઠ્ઠું અને દસમું બંને ખોટા છે, બાકીના બધા ખરા છે. ખાલી જગ્યા આપણને આપેલી છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. અગિયારમું, ભારતે વિશ્વમાં ખાલી જગ્યા સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે, તો આપણે જવાબમાં લખીશું આધ્યાત્મિક. બારમું, અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાઓ, આ સંદેશ ખાલી જગ્યામાં આપેલો છે, ઋગ્વેદ. કૃષ્ણરાજ સાગર યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે, કાવેરી. ચૌદ, સરદાર સરોવર યોજના ખાલી જગ્યા નદી ઉપર, તો કે નર્મદા. અને ગુજરાતમાં ખાલી જગ્યા બારે માસ ખુલ્લું રહેતું બંદર છે, જવાબમાં લખો પોરબંદર.
ત્યાર પછી વિકલ્પ આપેલા છે, ચિત્રને ઓળખીને બતાવો, બરાબર? તો એમાં આવશે વિવિધતામાં એકતા. સત્તરમું, ભારતનું કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રમાં સંદર્ભમાં સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર ધરાવે છે? પંજાબ. અઢારમામાં તમિલનાડુ, અરે સોરી અઢારમામાં આવશે આંધ્રપ્રદેશ અને તેલંગાણા. ત્યાર પછી ઓગણીસમાની અંદર પ્રાથમિક ક્ષેત્ર, વીસમામાં શ્રમ. એક બે વાક્યના ઉત્તર આપણને કહ્યા છે, તો આપણે એ લખીએ. ઈમેલ, ઈ કોમર્સ અને મુદ્રાની લેવડ દેવડ વગેરે કોને કારણે ઝડપી બન્યા? જવાબમાં આવશે ઇન્ટરનેટ. બાવીસમું, એક વેપારી કરાચીથી ડુંગળી કોલકાતા મંગાવે છે તો તેને કયા પ્રકારની વ્યાપાર પ્રણાલી કહેવાય? તો આપણે જવાબમાં લખીશું આંતરરાષ્ટ્રીય વ્યાપાર પ્રણાલી. ત્રેવીસમું, ભારત સોરી બજાર પદ્ધતિમાં આર્થિક નિર્ણયો કોના આધારે લેવામાં આવે છે? જવાબમાં લખો નફાના આધારે. ચોવીસમું, કઈ પદ્ધતિમાં નાણું અને ભાવતંત્ર સર્વોપરી છે? જવાબમાં લખો બજાર પદ્ધતિ. તો પાંચ પેપર સુધી સંપૂર્ણ સરસ મજાનું સોલ્યુશન થયું ને? ચાલો હવે આપણે જોઈશું પ્રશ્નપત્ર છ નું સોલ્યુશન. અત્યાર સુધી જેને સોલ્યુશન કરવાની ખૂબ મજા આવી એ ઝડપથી વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર સાથે વોટ્સએપ પર શેર કરી દેજો. આવી જ રીતે બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં રેડ હાર્ટ મૂકવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ પ્રશ્નપત્ર છ ના વિભાગ એથી. તો અહીં જોડકા આપેલા છે, બરાબર? તો પેલું આપણે લખીએ રુદ્ર મહાલય, તો એમાં આવશે સિદ્ધપુર. બીજું નાટ્યશાસ્ત્ર પંડિત નારદ. ત્રીજું અભયારણ્ય, તો એમાં આવશે બી. ત્યાર પછી ગરમ પાણીના ઝરા, તો એમાં આવશે સી. ત્યાર પછી ઇજારાશાહીને વેગ મળ્યો, તો એની અંદર જવાબમાં આપણે લખીએ ખાનગીકરણ. ખરા છે કે ખોટા? તો અહીં આપેલા તમામ વાક્ય કેવા છે? ખોટા છે. ઓકે.
ત્યાર પછી ખાલી જગ્યા પસંદ કરવાની છે આપણે. જોઈએ ખાલી જગ્યામાં એકતા, તો કે વિવિધતામાં એકતા, આગળ વાંચવું જ ના પડે. ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે, તો લખવાનું વિશ્વ બંધુત્વ. ધરોઈ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે, સાબરમતી. ચૌદમું, ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે, મિઝોરમ. પંદર, પંજાબને દરિયા કિનારો મળ્યો નથી તેથી તે ગુજરાતમાંથી ખાલી જગ્યા આયાત કરે, મીઠું. નીચેના પ્રશ્નો માટે વિકલ્પ આપણે પસંદ કરવાના છે. જોઈએ, ભારતની સાંસ્કૃતિક એકતા પર કોણે ભાર મૂક્યો છે? જ્યોતિર્ધરોએ. તમિલનાડુમાં કઈ નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ આવેલો છે? કાવેરી. અઢારમું, સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની પાસેથી કઈ નદી વહે છે? જવાબમાં લખો નર્મદા. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહેવાય? બજાર પદ્ધતિને. વીસમું, ભારતનું અર્થતંત્ર કેવા પ્રકારનું છે? તો આપણે જવાબમાં લખીશું મિશ્ર અર્થતંત્ર. હવે એક ગુણના સવાલ, ગુજરાતનું ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર કયું છે? ભાવનગર. બાવીસમું, કોને દ્રુત ગતિ માર્ગ પણ કહે છે? તો કે એક્સપ્રેસ હાઈવેને. ત્રેવીસમું, કઈ આર્થિક પદ્ધતિ બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે? તો જમા જવાબમાં લખવાનું સમાજવાદી પદ્ધતિ. ચોવીસમું, કઈ પદ્ધતિમાં ઉત્પાદનના બધા જ સાધનોની માલિકી રાજ્યની હોય છે? એ તો એમાં શું આવશે? તો કે એમાં પણ સમાજવાદી પદ્ધતિ આવશે. તો વિભાગ એનું સોલ્યુશન એકથી છ બધાનું આપણે કરી લીધું, બરાબર? તો સોલ્યુશન કરવાની ખૂબ મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વોટ્સએપ પર શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મળીએ આવતા વિડીયોમાં.